પોરબંદરમાં મોઢવાડિયા પરિવાર તથા શ્રી વીર મામાદેવ મિત્ર મંડળ દ્વારા શ્રીમદ ભાગવત સપ્તાહનું આયોજન કરવામાં આવ્યું છે, તો સાથે રક્તદાન કેમ્પ જેવા સેવાકીય કાર્યો પણ હાથ ધરાયા હતા. porbandar શહેરમાં રોકડિયા હનુમાન મંદિરની બાજુમાં આવેલ મામાદેવના મંદિર ખાતે આ આયોજન કરવામાં આવ્યું હતું. આ પવિત્ર કાર્યક્રમમાં શ્રદ્ધાળુઓએ મોટી સંખ્યામાં હાજરી આપી અને જ્ઞાનનો લાભ લીધો હતો. આ પાવન પ્રસંગે ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી porbandar તાલુકા શાખાના સ્થાપક પ્રમુખ રામદેવભાઈ મોઢવાડિયા વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. આ આધ્યાત્મિક યજ્ઞને વધુ અર્થવત્તા આપવા સેવાના ભાગરૂપે ભાવસિંહજી સરકારી હોસ્પિટલ બ્લડ બેંક તથા ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી તાલુકા શાખાના સહયોગથી વિશાળ બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પમાં કુલ 61 બોટલ રક્ત એકત્રિત કરવામાં આવ્યું હતું. આ તકે નરેશભાઈ થાનકી, લખનભાઈ મોઢવાડિયા, અમિતભાઈ મોઢવાડિયા, ભાવિનભાઈ મહેતા, રાજુભાઈ ખૂટી, નિલેશભાઈ ખૂટી, પ્રફુલ રામભાઈ, લખુભાઈ દેવરાણીયા તથા રામભાઈ ગોરશેરા સહિતનાઓએ ઉપસ્થિત રહી આયોજનને સફળ બનાવ્યું હતું. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.